ચાલો દોસ્તો, વાગી ગયા છે બપોરના 3:30 અને આપણે અત્યારે જવાનું છે ઘલુડી હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. અને બે ચાર સંબંધી છે તો ત્યાં ઘર પણ એ લોકોને લેવાના છે. આપણે ચા પાણી પી આવી, મળી આવી. અને નિત્ય જઈ નીચે અત્યારે નથી આવું. ઓકે, ગ્રીવ, તારે આવું છે મારે યારે? તો ચાલો, અત્યારે આપણે બિલ્ડિંગમાં નીચે ઉતરી ગયા છીએ અને જવાની તૈયારી કરી છે. થોડો તડકો છે પણ ચાલશે. અને મોડા જાય છે તો શું છે, ઘર એક બે જ લેવાય છે એટલે કંઈ સેટિંગ થતું નથી, એટલે વહેલા સર જ નીકળવું પડે એમ છે. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. હનુમાન દાદાના તમને મંદિરના દર્શન કરાવું, કારણ કે ખૂબ જ મસ્ત મજાનું મંદિર છે, સુપ્રસિદ્ધ છે અને ઘણા બધા દર્શનાર્થીઓ ત્યાં આવતા હોય છે. સાળંગપુર પછી આમ ગણીએ તો બીજો નંબર અહીં ઘલુડી હનુમાન દાદાના મંદિરનો કહેવાય એવું કહેવાય છે. બહુ એનો પ્રતાપ છે, બહુ ખાસ છે અને અવનવા ત્યાં માનતાઓ બધી આવતી હોય છે. અને મસ્ત મજાનું જો આપણે આ બિલ્ડિંગો છે બધા અહીંયા આવી રહેજો, જોરદાર છે બધી. હું જો ગ્રીવાબેને સાયકલ ચલાવવાની છે. ક્યાં છે તારી સાયકલ? આપણી સાયકલ નથી, બીજાની હોય સાયકલ, કોઈક મારશે. આપણી ગામડે છે બેટા, ઉપર છે. તો હાલો, હવે પહોંચી ગયા છીએ ત્યાં આપણે ઘલુડી ધામની અંદર પહોંચી ગયા છીએ. હનુમાન દાદાનું મંદિર છે, કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, ઘલુડી ધામ. આ છે એમની ગૌશાળા. અહીંયા તો નાની ગૌશાળા છે, હજી એક એમની બીજી જગ્યા છે તો ત્યાં બહુ મોટી ગૌશાળા છે એ લોકોની. અને શું કેવું હેતલ? થાકી ગયા? ગાડીમાં બે બેન થાકી ગયા. અને રસ્તો બહુ ખરાબ હતો ને તડકો પણ એટલો છે જોરદાર. અને અમારા જગરીવાબેન દર્શન કરવા મળ્યા. જય જવાલા કરો બેટા. ગાય છે, વાહ વાહ. દર્શન કરો, જય જવાલા કરો. બે હાથે કેમ કરાય? એ મસ્ત મજાની કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ છે જોરદાર. ક્યાં છે બધું? એટલે આ નાનું નાનું બધું પણ છે. જો, ગાય છે. શું છે? ગાય માતા કહેવાય. શું કહેવાય? તો ચાલો, હવે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈને તમને પણ કરાવીએ.
પહોંચી ગયા છીએ આપણે અત્યારે ભોળાનાથના મંદિરની અંદર. અહીંયા મંદિર છે આપણે હનુમાનજી મહારાજનું અને આ છે આપણે ભોળાનાથનું મંદિર. અને અહીંયા અત્યારે હમણાં અભિષેક કરવાનો છે, તો અભિષેક કરી નાખશે. અને ગ્રીવા અને જો હિસકામાં પહોંચી ગયા. નિત્ય હિસકા ચકડોળ ફેરવે છે અને ગ્રીવા બેસી ગઈ છે. બધી સુવિધા છે, સારી નાની એવું મંદિર છે, પણ આ બધી નાની મોટી સુવિધા, બેસવાની બહુ સારી વ્યવસ્થા કરેલી છે. તો દોસ્તો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે મંદિરેથી આપણે સુરત બાજુ જઈએ છીએ, વેલંજા બાજુ. અને આ રસ્તામાં આપણે જોવા ઉકાઈ ડેમની બધી કેનાલો, જબરજસ્ત કેનાલો છે બધી મોટી મોટી, અને બારે મહિના સતત પાણીથી ધોમ ધોકાર વહેતી હોય છે. અને આ દક્ષિણ ગુજરાતને સધર બનાવવાનું કામ જ આ કેનાલોએ કર્યું છે ઉકાઈ ડેમ દ્વારા. હજી કેનાલો અહીંયા આવી છે અને બારે મહિના ધરતી બધી એની લીલે લીલી સમ હોય. હવે જુઓ, હરિયાળી હરિયાળી જ હોય બારે મહિના. તો ચાલો આપણે જોઈએ અત્યારે પાણીનો ફ્લો કેવો છે, તમને પણ બતાવું છું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, એકદમ મજા આવી જાય એવું છે. અને તો કેમ છે પાણી, કેમ છે? ચાલ મસ્ત છે ને? તો દોસ્તો, આ પાણીનો કઈ ફ્લો જોરદાર ફ્લો છે, કઈ લિમિટ બહારનો ફ્લો આવે છે, જોરદાર પાણી ઉપરથી પડે છે, જુઓ. નીરજ, નિત્ય, વિવો, હાય, ક્યાં જાવ તારે?
આટા મારો અહીંયા.
તમારે ગ્રીવા નિત્ય બે જો ટ્રોલી બેહાડી દીધા બેનને. હા, ઉપર જાઓ ને ડીમાર્ટ સુરત.
આ ફર્સ્ટ ફ્લોર છે, સેકન્ડ ને થર્ડ ફ્લોર છે.
એમ?
ચાલો.
તો દોસ્તો, અત્યારે પહોંચી ગયા છે ડીમાર્ટની અંદર. ગ્રીવા, નિત્ય અને બધા એન્જોય કરે છે. ઠંડુ ઠંડુ લાગે છે. આપણે હવા ખાવા સ્પેશિયલ આવ્યા છે, બીજું કંઈ લેવાનું છે નહીં, બરાબર છે? એટલે તમને બધાને સફર કરાવી ડીમાર્ટ કેવો છે સુરતનો સરથાણા જકાતનાકા વિસ્તારનો. તો ચલો બન્યા રહેજો, મજા આવશે. હું એ ખાવાનું નથી, અહીં થોડું તોડવાનું હોય. મસાલા છે, મરી મસાલા.
ઓલો મરી મસાલા છે.
હેલો ફ્રેન્ડ, અત્યારે આપણે નીચેના માળમાં ઘર વખરીની એટલે આમ કે કરિયાણું, ચોખા છે, ખાંડ છે, દાળ છે, લોટ છે, ગોળ છે, ઘી છે, તેલ છે, બદામ, કાજુ, દ્રાક્ષ તમે લેવો તો અત્યારે મેં લેવા તૈયાર આવી ગયા છે અહીંયા.
મૂકી જો, સ્પ્રે નહીં ચાટવાનો હો ભાઈ. વાહ ભાઈ વાહ.
તારે શું લેવું ગ્રીવો? લંચ બોક્સ લેવાનું છે? એ લેતી નહીં હો, મારશે તને.
મારે લેવો છે.
ગ્રીવા જો સીધું નાખી દીધું અંદર. હે, સ્કૂલે જવું છે એમ? વાહ ભાઈ વાહ, મને લઈ જાય સ્કૂલે? સ્કૂલે જવાનું ભે નહીં પડે? નહીં પડે? હે, તને મૂકી જાવ. ઓકે ભાઈ, ઓકે ઓકે ઓકે. તો દોસ્તો, હજી લેવાનું ખૂટતું નથી. અમારા ગ્રીવાબેનની માથાકૂટ ખૂટતી નથી. ચશ્મા ન લેવાય બેટા? ના, તો એને ક્યાં ચશ્મા ડિપાર્ટમેન્ટમાં લઈને આવી ગયો?
અમે તો આમ જાતા હતા. હાલો ઊભી. ખાલી જોઈને પછી મૂકી દો.
એમ ન મૂકી દે તમે. આપણે બાપાનું છે? હે, બાપાનું છે? મારશે આગળ. તારે ઘેરે ચશ્મા પડે એ પહેરતી હોય તો ગાંડા, એ તારે પહેરવા છે? તોફાન કરતો.
આમ જો, આમ જો તો.
ઓય બાપા, એ તો ડાકડો થઈ ગયો મોટો છે ભાઈ.
મૂકી દે, મૂકી દે.
હાલો, આપણે ઉપરના માળે જઈએ. હાલો, ડીમાર્ટ हो भाई, डीमार्ट. डीमार्ट का बैग जो साथ में ले लिया है. अब चढ़ते हैं लिफ्ट में. लिफ्ट बुला लो. નીચેના ફ્લોરમાંથી આપણે પહેલા ફ્લોરમાં જઈએ છીએ. આ રીતનું છે બધું. અહીંયા કપડા ડિપાર્ટમેન્ટ છે આ બધે.
Staff announcement, guest staff Bhumika madam first floor પર જવા વિનંતી.
આ બધા કપડા ડિપાર્ટમેન્ટ છે ના. ગ્રીવાની બધા લિફ્ટમાં આવે છે.
અમારા પહેલા માળે બિલિંગ કાઉન્ટર ચાલુ કરેલ છે, જ્યાં બધી જ વસ્તુઓનું બિલ આવશે, જેનો લાભ નમ્ર વિનંતી.
કેમ થયો? બીજા માળે વહી ગયા હતા એમ ને? સરસ.
હાલો હવે જાય.
અનાઉન્સમેન્ટ, અમારા પહેલા માળે બિલિંગ કાઉન્ટર ચાલુ કરેલ છે, જ્યાં બધી જ વસ્તુઓનું બિલ બનાવવામાં આવશે, જેનો લાભ લેવા દરેક કસ્ટમરને.
હે, ગર્લ્સ ટી શર્ટ જોજે, તારા માપના નીકળે છે? છેક નાની છોકરીના છે એમ ને?